સુરત શહેરના વરાછા વિસ્તારમાં નહેરુનગર ઝુંપડપટ્ટીમાં પોલીસે ઓચિંતી રેડ પાડીને નકલી તમાકુ અને પાન મસાલાનો 29,67,000 રૂપિયાનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસ કમિશનરના આદેશ બાદ થયેલી આ કાર્યવાહીમાં વિવિધ બ્રાન્ડના હજારો પેકેટ મળી આવ્યા છે, જે ગેરકાયદેસર રીતે વેચાણ માટે તૈયાર કરવામાં આવ્યા હતા. વરાછામાં નકલી તમાકુ અને પાન મસાલાની ફેક્ટરી ઝડપાઈ છે, જેમાં આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાં આવેલા એક ગુપ્ત સ્થળ પરથી આ વિશાળ જથ્થો મળી આવ્યો. પોલીસની ટીમે ઝડપથી કાર્યવાહી કરતા મારુતિ ગોલ્ડ પાન મસાલાના 10,200 પેકેટ અને એમજીટી તમાકુના 10,200 મોટા પેકેટ જપ્ત કર્યા. આ નકલી ઉત્પાદનોમાં જોખમી રસાયણોનો ઉપયોગ થયો હોવાની આશંકા છે, જે વપરાશકર્તાઓના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. પોલીસે જણાવ્યું કે આ નકલી તમાકુ અને પાન મસાલાના ધંધાથી લાખો રૂપિયાના કાળા કેર વેચાઈ રહ્યા હતા. અમે આ સપ્લાય ચેનનો ભાંડો ફોડ્યો છે અને મુખ્ય આરોપીઓને પકડી પાડવા કવાયત હાથ ધરી છે. રેડ દરમિયાન કોઈ ઇસમ હાજર ન મળતા પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસીને આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.